બંધકોને અત્યારે જ મારી નાખો તેવા સૂત્ર સાથેનું પ્લેકાર્ડ લઈ કોઈ ઇઝરાયલ ડે પરેડમાં ઘૂસી ગયો. ઇઝરાયલ ડે પરેડ સમયે એક પેલેસ્ટાઇની સમર્થક મોં પર પેલેસ્ટાઇની ધ્વજ વીંટાળી પરેડમાં ઘૂસી ગયો હતો. આથી તે પરેડમાં અફરાતફરી મચી ગઈ હતી. તેની સાથે ઇઝરાયલ વિરોધી કેટલાય લોકો, મહદઅંશે મૂળ પેલેસ્ટાઇનીઓ, તે પરેડમાં ઘૂસી પરેડ અસ્તવ્યસ્ત કરવા પ્રયત્નો કર્યા હતા. 1 જૂન 1948ના દિવસે ઇઝરાયલને બ્રિટિશરોએ સ્વતંત્ર કર્યું હતું. તેથી 1 જૂનનો દિવસ દુનિયાભરમાં રહેલા યહૂદીઓ તે દિવસ ઉજવે છે. તે રીતે ન્યૂયોર્ક સ્થિત ઇઝરાયલીઓએ પણ 1 જૂન ઇઝરાયલ દિવસ તરીકે ઉજવ્યો હતો. તેઓની સાથે ઇઝરાયલ તરફી અનેક અમેરિકન્સ તથા વિદેશોમાંથી પણ અમેરિકામાં સ્થિર થયેલા લોકો પૈકી ઘણાએ 1 જૂનને ઇઝરાયલ દિવસ તરીકે ઉજવે છે. સમગ્ર અમેરિકામાં ન્યૂયોર્કમાં યહૂદીઓની સૌથી વધુ વસ્તી છે, તેથી ત્યાં દર 1 જૂને જબરજસ્ત સરઘસ નીકળે છે. આ વર્ષે તો હમાસે બંધક બનાવેલા બંધકોના કુટુંબીજનો પણ ઇઝરાયલ ડે પરેડમાં જોડાયા હતા. તે સરઘસમાં પેલેસ્ટાઇની ધ્વજ મોં પર વીંટાળેલો એક પેલેસ્ટાઇની એક ઇઝરાયલ તરફીની આરે જ તે પરેડમાં આવી ગયો. કેફિયેટ કહેવાતો પેલેસ્ટાઇની ધ્વજ મોં પર વીંટાળી પોતાની ઓળખ છુપાવનાર તે વ્યક્તિ એક યહૂદીની સામે આવી ગઈ. તેણે તેને ધમકી આપતા કહ્યું, "મારી સામે ફરીથી આવતો નહીં." Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.